હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો જમીન નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અમારે જો મજૂર આવી ગયેલા છે. હાલો, નીંદવા ઊભી ના થાવ.
ધંધો કરવા જવાનો છે.
હાલો તો એકદમ ફટાફટી જવા જો. હાલો તો હું કામ કરશું હું નહીં તમને બતાવશું. બાકી 25 રાપા સોયાબીન નીંદવાના છે એ તો ખબર જ છે, પણ જો આજ વાવણીઓ ને એવું આવશે તો વિડીયો બનાવવા બતાવશું, જ્યાં વિડીયો બના રહેજો.
હલો મિત્રો, જો દીદીએ કીધું તું કે અમે કામ કરશું તે બતાવશું, તો અમે આવી ગયા છીએ ધોરિયો કરવા, કેમ કે હમણાં વાવણી આવવાની હવે તૈયારી છે ને જીજોની કરવા માંડ્યો છે ધોરિયો. થઈ ગયા?
દોરિયો અહીં બાકી છે, આમ જોવો ને.
તો જીજોની કરે છે ધોરિયો અને હમણાં વાવણી આવવાની છે, કેમ કે સોયાબીન પછી કે રાતા નીંદી નાખ્યા અમે. જો આમ જીજુ કરશે એમ હોય, પાવડે પાવડે હોય નહીં,
થોડી થોડી પછી આમાં ગાળ કાઢી લેવું.
એવું હોય. જો આગળ કાજલબેન ની કરે છે ધોરિયો. રાવા દેવાનો છે પાયડો.
પાડો નહીં, ધોરિયો તો પૂછો. હવે ધોરિયા કરી નાખવી, કેમ તો વાવણી આવી જશે ને એટલે આગું કરી નાખવી, તો પછી હારે મહેનત ન થાય ને એમ.
અને એમાં વાવી દેવાની છે હમણાં ડુંગળી. જો અમારા ખેડૂત શેઠ એટલે કે આવી ગયા છે ને અમારા વાવણી આવી જશે. હા, દીદી આવ્યા છે. દીદી કરવા માંડો. હાલો દોરિયો.
બસ હમણાં ફાઇનલની ધોરિયા આવી જાય એટલે હમણાં એને કમ્પ્લીટ ડુંગળી વાવી દઈ ફટાફટ.
તો કંકુ બંકુ તૈયાર રાખ્યું કે મુહૂર્ત નથી કરવું?
હા, મુહૂર્ત તું કરશે.
હા, જો મુહૂર્ત તો હું જ કરીશ.
હા.
અને આમાં પાણી ચાલુ કરી દેવાનું છે, કેમ જીજો?
પાણી તો પાવું જ પડે ને, નકર તો ડુંગળી ને બિયારણ બગડી ન જાય.
હા, તો હાલો બને રહેજો ત્યાં લગન કન્ટિન્યુ બ્લોકમાં, કેમ કે વાવણી આવે પછી બતાવી ડુંગળી વાવી.
લેવાનું જાઓ, ઊંડું નહીં બહુ.
ખાતર ભરાઈ ગયું છે, હવે વાવણી એમ નાખી દેવી.
એટલું ખાતર તો અમારે રોજ એટલું વધારે તો પીડાય બકાલા શાકભાજી નાખવાનું હોય કે.
હાલો થોડો. હા હા,
પપ્પા પણ મેં કીધું નકર પપ્પા આમથી દેવા ખાતરવાળી તો થઈ ગયેલી.
હા, હાલો.
જો તો વાવણી શરૂ થઈ ગયો છે ડુંગળી વાવવા માટે. ચાલુ થઈ ગયું છે અમારે ડુંગળી વાવવાનું. જો બધા કરે છે ધોળિયા ને પાળા ને એવું.
મારો હાર ફટાફટી.
કા દીદી?
હા,
જો નિશાળી આવી ગયા છે. એ ડુંગળી નો જોવાની, નો દેખાય, બિયારણ કેવું હોય ખબર, કાળું હોય એનું.
હા, એ ડુંગળી.
તો હાલો બને રહેજો તે લગન કંટ્રી બ્લોકમાં, કેમ કે વવાઈ જાય પછી બતાવી દેશું. તો જો અમારે તો ડુંગળી વાવવાનો વાવણી આવી ગયો છે. જન વાવવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે વરસાદનું કઈ નક્કી હતું નહીં. ને જીજુની બધા કરે છે પાળા ને ધોરિયા ને એવું. ધોરિયા કરી નાખ્યા તમને તો વિખાના હોય તો પાછા કરી લે. જો અમારો વાવણીઓ વાવવા માંડ્યો છે, ટ્રેક્ટર આવી ગયું છે એટલે. સમજ્યા, જીજુ નખરા કરે છે, ખંપાળી ફેરવે છે. અમે તો અગાસી ઉપરથી લેવી છે, કેમ કે નીચે અવાજ બહુ આવે છે ટ્રેક્ટરનો. જો જીજુ, એ જીજુ, જીજુ તો સાંભળતાય નથી હો પણ. જો દીદી, શું કરો? ધૂળ હલવાઈ ગઈ? જો જીજુ બધા કરવા મળે છે તૈયાર. એમ ધૂળ ખાડી કાઢજો થોડું. જો બધામાં વાવી દીધી છે એમ ડુંગળી છે, ઉપર છે એમાં પણ વાવી દીધી છે આ સાઈડ.